એક એવી યાદ જ્યારે પણ આવે બધુંય ભૂલવાડી નાખે, નજરને સ્થિર કરી નાખે, પ્રાણને અસ્થિર કરી નાખે. એની જવાની ગતિ અને આવવાની ગતિ શ્વાસ જેવી હોય, ચાલુ ને ચાલુ. એક એવી યાદ આવે તો પૂર જેવી ને જાય તો જીવ જેવી. એ હંમેશા એવા સમય આવે જ્યારે બધુંય ભૂલાવી હસતા હોય, હસતા હસતા રોવડાવી દે, બધુંય ભૂલવાડી દે, આંખોના પલકારા ચૂકાવી દે, તરસ छिપાવી દે, ભૂખ ભાંગી દે. એવી યાદોને સીધો સંપર્ક હોય છે સમય સાથે, હૃદય સાથે સમપ્રમાણમાં. યાદ આવે ને ધડકન તેજ, એટલી ભાગે એટલી ભાગે કે એકાદી ચૂકાઈ પણ જાય. ધડકન યાદ સમપ્રમાણમાં ચાલે. જવાબ બનીને આવે તો સમજવું એ યાદ હવે છેલ્લી વાર આવી હતી. ફરિયાદ બનીને આવે ને તો સમજવું એ યાદને ફરી ફરીને આવવું છે. યાદ હંમેશા વિવાદમાં સ્પષ્ટ થઈ આવે છે. એક એવી યાદ જ્યારે પણ આવે બધુંય ભૂલવાડી નાખે.